જય ગુરૂદેવ ભગવાન. હું પિયુષ સાકરિયા આપનો મિત્ર, અને આજે આપણા કાબુલી ચણામાં 22/10નું વાવેતર છે અને આંતરખેડ કરી રહ્યા છે. આજે 18 તારીખ થઈ, મહિનો થવા આવ્યો છે અને ફૂલ ચાલુ થઈ ગયા છે. ક્યાંક ક્યાંક કોક કોક છોડમાં ફૂલ ચાલુ થઈ ગયા છે હવે, અને ક્યાંક ક્યાંક ઈરુએ પાંદડા ખાધા હોય ને એવાય આપને છોડ દેખાય છે. એટલે ફ્લાવરિંગને ઈયળની દવા છાંટવાનો વિચાર છે આ સ્ટેજ ઉપર. તો ખેડૂત મિત્રો જણાવજો કે ફ્લાવરિંગની દવા છાંટાય કે નહીં. અત્યારે એમ સમજો કે આજ 18 તારીખ છે એટલે 4 દિવસ બાકી છે એક મહિનામાં, 26 દિવસ જેવા ચણા થયા છે અને આ પહેલું હાથી હાલે છે. આના પછી ખાતર નાખી અને પિયત આપવાનો વિચાર છે. હજી થોડુંક લંઘાવા દેવા છે, પછી પિયત આપવાનો પ્લાન છે આખો. તો કોમેન્ટમાં કહેજો કઈ રીતના ખાતર રાખવું જોઈએ અને દવા કઈ છાંટવી. જય ગુરુદેવ, મળશું નવા વિડીયોમાં.